ભાવે મયળો આ ભવેહરનો મેળો. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં અને ગરવા ગિરનારની ઓથમાં આ છે દેવાધિદેવ મહાદેવના પાવન દિવસ એવી મહાશિવરાત્રિનો મેળો.
મહાકુંભ પૂરો થઈ ગયો અને આજે મિની કુંભ ચાલુ થઈ ગયો. તો આજે આપણે ભજન અને ભોજનની સરવાણી લીધી. તો આજે મુલાકાત કરીએ આપણે ત્યાંના વડીલોને, જે વર્ષોથી અહીં આવે છે. તો જય ગિરનારી બાપા.
જય ગિરનારી બાપા.
જય ગિરનારી. ક્યાંથી આવો બાપા તમે?
જય ગિરનારી. અમે ભોજથી.
ભુજથી. શું નામ તમારું?
હા, રામભાઈ.
રામભાઈ, બરાબર. કેટલા વર્ષથી બાપા તમે અહીં આવો છો?
અમે કંઈક 15-20 વર્ષ થઈ ગયા હો.
15-20 વર્ષ થયા.
20 વર્ષ થઈ ગયા પરિક્રમામાં મેળામાં.
પ્રકમામાં આવો અને મેળામાં આવો, બરાબર બરાબર છે. તો જય શ્રી કૃષ્ણ માવડિયું.
જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવો તમે?
જામનગરથી.
જામનગરથી.
હા, અમે કેટલાય વર્ષથી આવીએ.
કેટલો ટાઈમ થી અહીંયા આવો છો તમે? કેટલાય વર્ષથી આવો છો.
હા,
ભજન ને ભોજનની મજા લેવા માટે આવો.
હા, મજા આવે છે.
અને સંતના દર્શન કરવા, મહાત્મા, મોટા મહાત્માના દર્શન થાય.
બરાબર છે.
હા હા, ગિરનારના, ગુરુ દત્તાત્રેય, અંબાજી માના બધે.
ગિરનારના દર્શન કરવા. મહાકુંભ પછી આપણે કહેવાય કે મિની કુંભ કહેવાય આને. મિની બરાબર છે.
હા, મિની કુંભ, હા, મિની કુંભ કહેવાય. હા હા, આયા પુગાય.
તો ન પુગાય તો અહીંયા પુગાય છે તો હાલી જાય.
હા, જય ગિરનાર.
બરાબર છે. જય ગિરનારી. કઈ
થાય જ ના થાય. દાદાના દર્શન કરવા આવવું છે તો કિલોમીટરની કોઈ ચિંતા નહીં.
કિલોમીટર થાય, કિલોમીટર થાય છે. દાદા દર્શન સામે સંઘર્ષ કઈ ન નડે.
નહીં, ના, કશું ના નડે.
ધન્યવાદ, ધન્યવાદ. જય ગિરનાર. કેટલો ટાઈમ અહીંયા આવો છો?
આ ઘણા સમયથી આવી છે, ઘણા સમયથી આવી.
ઘણા સમય.
આનંદ આવી ગયો હમણાં તો બધાને, બહુ આનંદ આવી ગયો, બહુ એટલે બહુ.
બરાબર. બહુ આનંદ આવી ગયો. ભજનમાં આનંદ આવ્યો? ભજનમાં આનંદ આવ્યો?
ભજનમાં આનંદ આવી ગયો, ભજનમાં ભજનમાં આખી રાત ઉઠતા જ નથી અમે.
વાહ વાહ. જય ગિરનારી, જય ગિરનારી. કન્ટિન્યુ આવો છે.
કોઈ વરે ખાલી નથી કરતી.
બરાબર છે. એકલા જ આવો કોઈ સાથે?
એકલો એકલો.
એકલા જ. બરાબર છે. વાહ વાહ. સંઘર્ષ બાપા, તમે ઘણો સંઘર્ષ. સારું સારું. જય ગિરનારી.
કોઈ એકલા આવે છે તો કોઈ ભાઈબંધો અને જોડીદાર સાથે આવે છે. કોઈ પણ જાતની સુવિધાની પરવાહ વગર, અને તે પણ કેટલાય વર્ષોથી આ મેળામાં ભજન અને ભોજનનો પ્રસાદ લેવા પધારે છે. કે આ મેળો એ મેળો નથી, પણ સંસ્કૃતિ અને પ્રકૃતિનો મેળો છે. ભજન અને ભોજનનો મેળો છે. સંતો અને ભક્તોનો મેળો છે. જોગીઓ અને જોગંદરનો મેળો છે. શિવની સ્તુતિ અને જીવને પરમાત્માની અનુભૂતિનો મેળો છે.
તો આ વાત હતી મહાશિવરાત્રીના જુનાગઢના મેળાની, જેને મિની કુંભ પણ કહેવામાં આવે છે. જ્યાંના ભોજનમાં ભરપૂરે ભરપૂર આનંદ છે અને ભોજનમાં તો ભવે ભવનો સાર છે. કેમ કે આ મેળો માણવાનો નથી, પણ આધ્યાત્મને જાણવાનો છે. જય ગીરનારી.